હે ભગવાન, હવે શું કરવું?
હું છું મામા?
મારે ઘી મોકલવું છે વિદેશ, પણ કેમ મોકલવું?
ઈ તમારું હાસુ હો મામા.
હમણાં કેરીની સિઝન આવે છે, મારે કેરીને રસોઈ મોકલવાનો થાય.
મામા, બસ એટલી જ વાત. ગોલ્ડન સીલ પેકેજિંગ વાળા એવું પેકિંગ કરે, ઘીનું એક ટીપુય નો ઢોળાય. ભાઈ, તું મામાને ન્યા લઈ જા.
હાલો મામા, સેજે ઉપાધિ નથી કરવાની, હાલો.
એ મારા મિત્રો, હવે ભારતનો ટેસ્ટ ફોરેનમાં માણી શકશે. આ ગોલ્ડન સીલ પેકેજિંગ વાળા બહાર જતા લોકો માટે સરસ મજાનું જોરદાર સોલ્યુશન લાવ્યા છે. અહીંયા ઘી, અથાણું, લિક્વિડ, ચટણી, ગ્રેવી જેવી તમામ આઈટમ કોઈ પણ પ્રકારનો સામાન ન બગડે અને એક પણ ટીપું ટચ ન ઢોળાય તેવી રીતે ડબ્બામાં ખાતરીપૂર્વક પેકેજિંગ કરી આપે. સાથે ડબ્બા પર પ્લાસ્ટિકની બેગ પણ લગાવી આપે, એટલે ડબ્બાના પેકિંગ સાથે ડબલ પેકિંગ, એટલે કોઈ પણ સમસ્યા વગર વસ્તુ ફોરેનમાં પહોંચી જાય. અને હવે ઉનાળાની કેરીની સિઝન ચાલુ થવાની છે, તો કેરીનો રસ ટીન પેકિંગ પણ કરી આપે છે. અને અનાજ, કઠોળ, ડ્રાયફ્રૂટ લાંબો સમય સારું રહે અને તમે બહાર લઈ જઈ શકો તે માટે વેક્યુમ પેકિંગ પણ કરી આપે. એડ્રેસ અયોધ્યાપુરમ સોસાયટી, વિભાગ 1, 443 નંબર, શેરી નંબર 8 છે. તો આ વિડીયો આખા સુરતમાં ફેલાવી દેજો.